છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. પાંચ પેટા ચૂંટણી લડી વિધાનસભામાં પહોંચેલા ધારાસભ્યો આજે અધ્યક્ષ શંકર ચૌધરીની હાજરીમાં આ વિધાનસભામાં શપથ લેવા જઈ રહ્યા છે. અધ્યક્ષ shankar chaudhary છે તે આ પાંચ ધારાસભ્યને આજે શપથ અપાવવા જઈ રહ્યા છે. આ શપથને લઈને શંકર ચૌધરીએ શું કહ્યું તે સાંભળી લો.
શંકરભાઈ, આજે નવા ધારાસભ્યો શપથ લેવાના છે, કેટલા ધારાસભ્યો છે અને કાર્યક્રમ કેવા પ્રકારનો રહેશે?
આજે gujarat vidhansabhaની પાંચ સીટોનું બાય ઇલેક્શન હતું લોકસભાની સીટોની સાથે સાથે. તેમાંથી જે પાંચ માન્ય ધારાસભ્યશ્રીઓ ચૂંટાયા છે તેમની શપથવિધિ આજે તેમણે સમય માગ્યો હતો અને અમે સમય આજની તારીખે આજે એમને આપ્યો છે. ખાસ કરીને વિધાનસભા ચાલતી હોય ત્યારે વિધાનસભાની અંદર તેમને શપથ લેવડાવતા હોઈએ છીએ, પરંતુ આજે વિધાનસભાનું સત્ર નથી ચાલતું, તો તે દરમિયાન આજે વિધાનસભાના અધ્યક્ષની ચેમ્બરમાં આજે ચૂંટાયેલા પાંચ માન્ય ધારાસભ્યશ્રીઓની શપથવિધિ આજે રાખવામાં આવી છે, જે અગિયાર કલાકે માન્ય ધારાસભ્યશ્રીઓ અને એ આવશે અને એમની શપથવિધિ આજે થશે.
સરજી, ખાસ કરીને વિધાનસભામાં સંખ્યાબળની દ્રષ્ટિએ જોઈએ તો શું સ્ટેટસ પ્રવર્તે છે?
અત્યારે જ્યારે શપથવિધિ થઈ જાય એટલે એની વિગત પણ તમને બધાને નવો આંકડો ઉમેરીને આપ સૌને ફરી આપશો.
આપણે શંકર ચૌધરીને સાંભળ્યા, સાથે અર્જુનભાઈ મોઢવાડિયા જે porbandar બેઠકની પેટા ચૂંટણી લડ્યા છે, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં તે આવ્યા છે. ચિરાગ પટેલ જે ખંભાત બેઠકના છે, સાથે વાઘોડિયાના ધારાસભ્ય છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેમના સાથે પણ Navajivan Newsએ વાત કરી અને શપથવિધિ પહેલા તેમનું પણ શું કહેવું છે તે પણ આપ સાંભળી લો.
બસ, આ ભારતીય જનતા પાર્ટીની અંદર અમારી વાઘોડિયા વિધાનસભાના તમામ મતદારોનો આ વિજય છે અને તમામનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને વાઘોડિયાનો વિકાસ ડબલ ગતિથી થાય એવી અમારી પ્રાથમિકતા છે. વાઘોડિયા એજ્યુકેશનનું હબ બનાવવું એ પણ મારી પ્રાથમિકતા છે અને જે કંઈ કામો અધૂરા છે એને વહેલામાં વહેલી તકે પૂરા કરવાની પ્રાથમિકતા છે.
એવા કયા કામો છે જેને પ્રાથમિકતા આપવા ઈચ્છી રહ્યા છો?
પાણીનો પ્રશ્ન છે, રોડ રસ્તામાં એંસી ટકા કામો પતી ગયા છે, બાકીના ગતિશીલ છે, એને પૂરા કરે છે.
અપક્ષમાંથી રાજીનામું આપ્યા બાદ ભારતીય જનતા પાર્ટીના હવે ધારાસભ્ય બન્યા છો તો કેવી રીતે જોઈ રહ્યા છો?
અપક્ષમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું માત્ર કારણ અમારા વિસ્તારનો ડબલ એન્જિનની સરકારમાં ડબલ ગતિથી વિકાસ થાય એની પ્રાથમિકતા છે.
સરકારમાં મંત્રી પદ આપને આપે તો
હું કોઈ પણ મંત્રીપદ માટે થઈને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યો નથી. માત્ર વાઘોડિયાનો વિકાસ થાય એ અમારી પ્રાથમિકતા છે.
આમ આ પાંચે પાંચ ધારાસભ્ય આજે અહીંયા શપથ લેવા જઈ રહ્યા છે. હર્ષ સંઘવી જે ગૃહ રાજ્યમંત્રી છે તે, બળવંતસિંહ રાજપૂત કેબિનેટ મિનિસ્ટર, ઋષિકેશ પટેલ સહિતના જે કેબિનેટ મંત્રીઓ છે તે પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. અગિયાર વાગે અહીંયા શપથવિધિ ચાલુ થઈ જવાની છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.